સુપ્રભાત મિત્રો, હું doctor Dhaval Sakariya, MD pathologist, Crystal Pathology Lab. આજે આપણે વાત કરીશું વિટામિન ડી અને કેલ્શિયમ વિશે. સૂર્યના કિરણો આપણી ચામડીના કોષોમાં રહેલા કોલેસ્ટ્રોલને એક્ટિવ વિટામિન ડીમાં ફેરવે છે, જે શરીરમાં કેલ્શિયમનું પ્રમાણ વધારવા માટે જરૂરી છે. વિટામિન ડી અને કેલ્શિયમ શરીરના વિવિધ હાડકાં, સ્નાયુઓ, મગજ અને હૃદયની તંદુરસ્તી માટે તેમજ આંતરડામાં થતું કેન્સર અટકાવવા માટે જરૂરી છે. શરીરને રોજના 800થી 1000 ઇન્ટરનેશનલ યુનિટ વિટામિન ડી અને 600થી 800 મિલીગ્રામ કેલ્શિયમની આવશ્યકતા રહે છે, જે સૂર્ય સ્નાન તેમજ ખોરાકમાં દૂધ અને દૂધની પ્રોડક્ટ, કેળા, ખજૂર, સીતાફળ, મશરૂમ અને ચણા દાળ, મૂંગ દાળ, રાજમા દાળ જેવી વિવિધ પ્રકારની દાળો આપણે એડ કરીને મેળવી શકીએ છીએ. સૂર્ય સ્નાન આપણે સૂર્યોદય થયાના એક કલાક સુધી અથવા સૂર્યાસ્ત પહેલાના એક કલાક દરમિયાન કોઈ પણ સમયે 15થી 20 મિનિટ શરીરનો મેક્સિમમ ભાગ ખુલ્લો રહે અને પરસેવો વળે ત્યાં સુધી કરવો જોઈએ. ડાર્ક સ્કિનવાળા લોકોએ શરીરમાં મેલેનિનનું પ્રમાણ વધારે હોવાથી વધારે સૂર્યસ્નાન કરવાની આવશ્યકતા રહે છે. આવી જ માહિતી માટે કોન્ટેક્ટ કરો doctor Dhaval Sakariya, Crystal Pathology Lab. Thank you very much.